ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમની શાળાએ C.K. પ્રજાપતિ વિદ્યાલય વિભાગ એક લક્ષ્મીપુરા તથા વિભાગ બે ગોરવાના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ગણિત અને વિજ્ઞાનના પ્રોજેક્ટ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરમાં આવેલ ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમની શાળાઓ C.K. પ્રજાપતિ વિદ્યાલય વિભાગ એક લક્ષ્મીપુરા તથા C.K. પ્રજાપતિ વિદ્યાલય વિભાગ બે ગોરવાના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ગણિત અને વિજ્ઞાનના પ્રોજેક્ટ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને શાળાઓના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ પોતાની સ્કિલ મુજબ વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવી શકાય તેવા વડોદરા નરેન્દ્ર મોદીના વોકલ ફોર વોકલ સૂત્રને સાકાર કરતા ગણિત અને વિજ્ઞાનના વિવિધ પ્રોજેક્ટનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય, શિક્ષકો તથા વાલીઓનો ખૂબ સહકાર જોવા મળ્યો હતો. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તથા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે, સાથે પ્રેક્ટિકલ જ્ઞાન થકી વિદ્યાર્થીઓને જલ્દી શીખવા મળે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓનું નામ થાય સાથે જ ભવિષ્યમાં બાળકો વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે આગળ વધે તેવા ઉદ્દેશ્ય સાથે આ આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રોજેક્ટ દ્વારા અમે એ બતાવવા માગીએ છીએ કે વિદ્યાર્થીને ફક્ત ભણાવવા ભણાવવા કરતાં જે એમને જાતે બનાવેલું છે અને જાતે અનુભવેલું છે, પ્રેક્ટિકલ વર્કિંગ મોડલ દ્વારા વિદ્યાર્થીઓને તરત યાદ રહી જાય છે અને તેમના જ્ઞાનમાં વધારો થાય છે. કઈ વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો એ પણ થાય છે. સાથે અમે વેસ્ટમાંથી બેસ્ટ, કે જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું મિશન છે સ્વનિર્ભર ભારત, તો અમે વેસ્ટમાંથી બેસ્ટ એવી વસ્તુઓનું પણ જે વિદ્યાર્થીમાં જે સ્કિલ હોય એ રીતે એમને પોતાની શક્તિનો ઉપયોગ કરી અને ખૂબ જ સરસ પ્રદર્શન દર્શાવેલું છે.
પ્રોજેક્ટ એ લોકોએ બનાવીને એક્સપ્લેન કરેલા છે.
કેટલા છોકરાઓ ભાગ લીધો છે?
શું?
કેટલા છોકરાઓ ભાગ લીધો?
અમારા સ્કૂલમાં હમણાં ટુ હંડ્રેડ જેટલા, બસો જેટલા છોકરાઓ છે, જેને દરેકે દરેકને અમે કોઈના કોઈ એ લોકોના વિષય પ્રમાણે, જે સબ્જેક્ટ વાઇઝ જે લેસનમાં આવતા હોય એ રીતે અમે એ લોકોને પ્રોત્સાહન કરીને પ્રોજેક્ટ બનાવડાવ્યા.